એક દિવસ રોશનીએ સ્મિત સાથે રાજપાલને કહ્યું, તાજપાલ, મને તું બહુ ગમે છે, તું બહુ સ્માર્ટ છે. રોશની મેડમ, તમે પણ ઓછા સુંદર નથી, રાજપાલે તકનો લાભ લેતા કહ્યું. બંને વચ્ચે વાતચીત શરૂ થઈ. રોશની રાજપાલ કરતા આઠથી દસ વર્ષ મોટી હતી. તે તેને તેની ધૂન પર નચાવતી હતી. ખૂબ જ ટૂંક સમયમાં તેમની મિત્રતા ખીલી. રાજપાલે તેની ગેરહાજરીમાં શશિકાંતના ઘરે આવવાનું શરૂ કર્યું. રોશની રાજપાલ સાથે મસ્તી કરવા લાગી, પણ ક્યાં સુધી? જ્યારે પડોશના લોકોએ શશિકાંતના કાન ભર્યા ત્યારે તેની પગ નીચેથી જમીન સરકી ગઈ. રોશનીના વર્તનમાં આવેલા બદલાવને કારણે તે પોતે પણ શંકાસ્પદ બની રહ્યો હતો. તેની શંકાને સમર્થન આપવા માટે એક દિવસ તે અચાનક કોઈ કામના બહાને શાળાએથી ઘરે આવ્યો. તે સમયે રોશની રાજપાલ સાથે મોજ કરી રહી હતી. શશિકાંતે બંનેને બેડ પર જોઈ લીધા. રાજપાલ કોઈક રીતે શશિકાંતના ચુંગાલમાંથી છટકી ગયો, પરંતુ તેનો બધો ગુસ્સો રોશની પર નીકળી ગયો. ત્યાં ચામડાનો પટ્ટો લટકતો હતો. શશિકાંતે એ પટ્ટો લઈ રોશનીને વગર લુગડે માર્યો. શશિકાંત સાંજે શાળાએથી પાછો આવીને તેને જોઈ લઈશ તેવી ધમકી આપીને ત્યાંથી નીકળી ગયો. તે ઘરની બહાર તાળું મારીને શાળાએ પાછો ગયો. શશિકાંતના ગયા પછી રડતી રહી. તેને તેના જૂના દિવસો યાદ આવવા લાગ્યા, જ્યારે તેના ગરીબ પિતાએ તેના લગ્ન ઓગણીસ વર્ષની ઉંમરે તેત્રીસ વર્ષના શશિકાંત સાથે કર્યા હતા. તેને શશિકાંત ન તો ત્યારે ગમતો હતો અને ન તો અત્યારે. તેની ઈચ્છા તેની ઉંમરના છોકરા સાથે લગ્ન કરવાની હતી. હવે રોશની બત્રીસ વર્ષની હતી અને શશિકાંત છેતાલીસ વર્ષનો હતો. પણ જ્યારે રોશની તેની ઉંમર કરતા નાની દેખાતી હતી, શશિકાંત તેની ઉંમર કરતા ઘણો મોટો લાગતો હતો. તેથી ઘણી વખત અજાણ્યા લોકો બંનેને સાથે જોઈને મૂંઝવણમાં મુકાઈ જતા હતા. આવા પ્રસંગોએ રોશની ખૂબ જ પરેશાન થઈ જતી. રોશનીને લાગ્યું કે તેના માતા પિતાએ તેના શશિકાંત સાથે લગ્ન કરાવીને તેની સાથે મોટો અન્યાય કર્યો છે. તેણીએ વિચાર્યું કે તેની સાથે કોઈ સુંદર યુવાન હોવો જોઈએ. તેની આ દબાયેલી ઈચ્છા દિનપ્રતિદિન પ્રબળ બની રહી હતી. જુવાન ઘોડી કેવી રીતે વૃદ્ધ ઘોડા જેવી હોઈ શકે? તેને માત્ર એક યુવાન ઘોડો જોઈએ છે. રોશનીનો ગૌરવપૂર્ણ યુવાન રાજપાલ એક યુવાન ઘોડાથી ઓછો નહોતો, જેના પર તે લાંબા સમય સુધી સવારી કરી શકતી હતી. સાંજે જ્યારે શશિકાંત બાળકો સાથે ઘરે પાછો આવ્યો, ત્યારે તે બાળકોની સામે રોશનીને કંઈ પણ કહેવા માટે લાચાર હતો. તેને આ વાતનો ખુલાસો થવાનો પણ ડર હતો, જેનાથી બાળકો પર નકારાત્મક અસર તો થશે જ, પરંતુ સમાજમાં તેની બદનામી પણ થશે. જો આવું થાય તો શાળાના લોકો પણ પૂછપરછ કરે. શાળાના લોકોએ તેને રહેવા માટે મફત ઘર પણ આપ્યું હતું. આવી સ્થિતિમાં તેને ઘર ખાલી કરી દેવું પડે અને તેની નોકરી પણ ગુમાવી શકે છે.
આ મૂંઝવણમાં શશિકાંતે એ રાત્રે બાળકો અને સમાજ માટે આજીજી કરતા રોશનીને સમજાવી, પરંતુ તેણીએ વધુ કાંઈ કહ્યું નહીં. શશિકાંતને રોશનીને ઘરની બહાર ધકેલી દેવાનું મન થયું, પણ પછી પોતાની મજબૂરીને લીધે તેણે બધું બગાડવાનું ન કર્યું. તેને એ પણ ડર હતો કે જો તે રોશની પર વધારે દબાણ કરશે તો તે તેને અને બાળકોને છોડીને કોઈની સાથે ભાગી જશે અને સાત વર્ષના બે બાળકોનું શું થશે? હવેથી શશિકાંત રોશનીની આવી હરકતોને નજરઅંદાજ કરવા લાગ્યો અને પહેલા કરતા પણ વધુ તેની કાળજી લેવા લાગ્યો. તેના મનના કોઈ ખૂણામાં હજુ પણ રોશનીનું દિલ જીતવાની એક ટમટમતી આશા હતી. આ આશા સાથે તે સવારે વહેલા ઉઠીને ઘરની સાફસફાઈ કરી બાળકોને શાળાએ જવા માટે તૈયાર કરતો. બાળકો અને પોતાના માટે નાસ્તો તૈયાર કરતો, ટિફિન તૈયાર કરતો અને રોશની માટે નાસ્તો પણ તૈયાર કરતો અને શાળાએ જતો. તેમનો સમગ્ર સંઘર્ષ તેમના પરિવારને બચાવવાનો હતો. પણ રોશની પર આ વાતોની સહેજ પણ અસર ન થઈ. તે પોતાની જ દુનિયામાં જીવતી હતી. શશિકાંત અને બાળકો શાળાએ જાય પછી તે મહારાણી જેમ ઉઠતી અને ગમે ત્યારે ફરવા નીકળી જતી અને રાજપાલ સાથે મોજ કરતી. જો તે બહાર ગઈ હોય તો શશિકાંત ઘરે પાછો આવે તે પહેલા જ પછી આવી જતી. રાજપાલના પ્રેમને કારણે શશિકાંત અને તેના બાળકો સાથેનો તેનો લગાવ રસ ઉડી ગયો હતો. એક દિવસ જ્યારે રોશની રાજપાલ સાથે ફરવા નીકળી હતી ત્યારે રાજપાલે કહ્યું, રોશની, ક્યાં સુધી આપણે છુપાઈને ફરતા રહીશું? ચાલ આપણે કંઈક દૂર જઈએ, થોડા દિવસો ખુલ્લેઆમ વિતાવીએ. રોશનીને કોઈ ડર નહોતો. તેણે શશિકાંતની નબળી નાડીનું પરીક્ષણ કર્યું હતું. તે જાણતી હતી કે તે સમાજમાં અને તેની નોકરીની બદનામી બચાવવા માટે તેને કંઈ કહેવાનો નથી. તેથી તેણે રાજપાલને કહ્યું, મેં ક્યારે ના પાડી મારા રાજા? તું મારી બધી ઈચ્છાઓ છે. આવું પહેલા ક્યારે કેમ ન કહ્યું? અરે, હું તેને કેવી રીતે કહી શકું? મારી પાસે એટલા પૈસા નહોતા કે તને કંઈક લઈ જઈ શકું. હવે મેં થોડા પૈસા ભેગા કર્યા છે એટલે કહેવાની હિંમત કરું છું. પૈસાની ચિંતા ના કર. શશિકાંતનું અને મારું ભેગું બેંક ખાતું છે અને તેનું એટીએમ કાર્ડ મારી પાસે છે. તે કંજૂસ બેંકમાં ઘણા પૈસા રાખે છે. હવે એ પૈસા આપણા આનંદ માટે જ કામ આવશે. આટલું કહી રોશનીએ રાજપાલના ગાલ પર એક બકો ભર્યો. એક દિવસ રોશની સૂટકેસ ઉપાડીને રાજપાલ સાથે ગઈ. ફરવા માટે દેહરાદૂનની ખીણો તરફ ગયા. અડધા રસ્તે પહોંચ્યા પછી તેણે શશિકાંતને ફોન કર્યો, હેલો શશિકાંત, હું મારા માતા પિતાના ઘરે જાઉં છું, એક અઠવાડિયામાં પાછી આવીશ. આટલું કહીને તેણે ફોન કાપી નાખ્યો અને શશિકાંતનો કોઈ કોલ પણ રિસીવ કર્યો નહીં. શશિકાંત સમજી ગયો કે રોશની તેની સાથે ખોટું બોલી રહી છે.
તેણીએ તેની સાથે છેતરપિંડી કરી છે અને કોઈ અન્ય સાથે બહાર ગઈ છે. તે રાત્રે બાળકો સૂઈ ગયા પછી તેણે રોશનીના પિતા સાથે વાત કરી અને તેમને રોશનીના તમામ દુષ્કર્મની વાત કરી. જ્યારે રોશની ઘરે પાછી આવી ત્યારે રોશનીના પિતા પણ ત્યાં આવી ગયા. તેણે રોશનીને તેનું માન આપીને સમજાવવાની ઘણી કોશિશ પણ કરી. તેને પરિવારના વિઘટન અને તેના બાળકોના જીવનને બરબાદ કરવાનો ડર બતાવવામાં આવ્યો, પરંતુ રોશની રાજપાલના પ્રેમથી આંધળી થઈ ગઈ હતી. તેને તેના વૃદ્ધ પિતાની કંઈ સમજ પડી નહીં. જ્યારે શશિકાંતને લાગ્યું કે સમસ્યાનો કોઈ ઉકેલ નથી, ત્યારે તેણે તેના સસરાને કહ્યું, પપ્પા, જ્યારે તમારી પુત્રી કંઈ સમજવા તૈયાર નથી અને તેના બાળકોની પણ ચિંતા નથી, તો પછી આ બાળકોનું શું થશે? તેમનું જીવન બરબાદ ન થાય તે માટે તેને તમારી સાથે લઈ જાઓ. જ્યારે તે વૃદ્ધ માણસ શું કરે? તે પોતાના પૌત્ર અને પૌત્રી સાથે દિલ્હી જવા માટે બસમાં ચડ્યા. મોટી જવાબદારીમાંથી મુક્ત થઈને શશિકાંતે રાહતનો શ્વાસ લીધો. આ પછી શશિકાંતે રોશનીને પૂછ્યું, હવે તારો ઈરાદો શું છે? જે રીતે વસ્તુઓ ચાલી રહી છે તેનાથી હું ખૂબ જ ખુશ છું. મારી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ રહી છે. રોશનીએ ખૂબ જ સંતોષ સાથે કહ્યું, અને આડોશ પડોશમાં બદનામી થઈ રહી છે તેનું શું? શશિકાંતે પૂછ્યું. મને તેની ચિંતા નથી, મારા જીવન પર કોઈનો હક નથી. હું ઈચ્છું તેમ જીવી શકું છું. જો તમને માન અને સંસારની આટલી ચિંતા હોય તો મને છૂટાછેડા આપી દો. રોશનીએ કહી દીધું. આ જવાબ સાંભળીને શશિકાંત ચોંકી ગયો. તે સમજી ગયો કે હવે રોશનીને કંઈ પણ કહેવું નકામું છે, પણ હવે તેણે સાવચેતી રાખવાનું શરૂ કર્યું. તેણે બેંકમાં નવું ખાતું ખોલાવ્યું અને તેનું એટીએમ કાર્ડ પણ બનાવ્યું નહીં. જ્યારે રોશનીને આ વાતની ખબર પડી તો તે ગુસ્સે થઈ ગઈ. શશિકાંતે તેને સ્પષ્ટ કહ્યું હતું કે તે દર મહિને તેને પોકેટ મની તરીકે પાંચ હજાર રૂપિયાથી વધુ નહીં આપી શકે. તે ઘર અને બાળકોનો ખર્ચ પણ ઉઠાવી રહ્યો છે. આ પછી રોશની રોજ ઘરેથી ગાયબ થવા લાગી. શશિકાંતને ખબર પડી કે રાજપાલ સિવાય તેના બીજા ઘણા લોકો સાથે પણ સંબંધો હતા. પણ શશિકાંત હવે સૌથી ખરાબ સમાચાર પણ સાંભળવા તૈયાર હતો. તેનો પરિવાર પહેલેથી જ અલગ પડી ગયો હતો. રોશની તેની ઈચ્છા મુજબ આવતી અને જતી, પણ ક્યાં સુધી આવું ચાલતું રહેશે? રોશનીની બદનામી વધી, તેથી શાળાના અધિકારીઓએ શશિકાંતને એક પત્ર જારી કરીને તેને ઘર ખાલી કરવા અને એક મહિના અગાઉ નોકરીમાંથી કાઢી મૂકવાનું કહ્યું. શશિકાંત માટે આ બહુ મોટો ફટકો હતો. તે સમાજમાં માન ગુમાવી રહ્યો હતો એટલું જ નહીં, હવે તેને તેના પેટમાં પણ પાટું મારવાની વાત હતી. બસ હવે એક મહિનાની વાત હતી. પણ રોશનીને લઈને શશિકાંતના મનમાં હજુ પણ આશા હતી. તેને લાગ્યું કે ગમે તે થાય રોશની આટલી ક્રૂર ન હોઈ શકે.
ઘર છોડી અને તેની નોકરી ગુમાવવાનો ડર તેને સાચા રસ્તે પાછી આવશે. પણ શશિકાંતની ખુશીનો પાર ન રહ્યો. તેની વાત સાચી સાબિત થઈ. જ્યારે રોશનીએ શશિકાંતની નોકરી ગુમાવ્યા વિશે સાંભળ્યું ત્યારે તેણે શશિકાંતને તેના સુધારવાના વાયદા આપ્યા. શશિકાંત ધાર્મિક મનનો હતો. આ ખુશીમાં તેઓ રોશની સાથે હરિદ્વાર ગયા અને રોશની સાથે હરકી પૌરીમાં ખૂબ ડૂબકી મારી. પછી તે રોશની સાથે ખુશ થઈ ગયો અને બોલ્યો, જો રોશની, ગંગાજીમાં ડૂબકી મારવાથી તારા બધા પાપ ધોવાઈ ગયા છે. હવે બંને નવું જીવન શરૂ કરીશું અને બાળકોને પણ પાછા બોલાવીશું. કદાચ શાળાના લોકો પણ સંમત થાય અને તે પત્ર પાછો લઈ લે. હા શશિકાંત, તું કાલે જ તારી શાળાના મિત્રો સાથે વાત કરજે અને આખો મામલો ઉકેલાઈ જાય પછી પાછો આવજે, ભલે ગમે તેટલો સમય લાગે. રોશનીએ તેને સંપૂર્ણ ખાતરી આપતા કહ્યું. શશિકાંતે આખો દિવસ શાળાના વિદ્યાર્થીઓને સમજાવવામાં વિતાવ્યો. એમની વાત માનીને એ નક્કી કર્યું કે શશિકાંતની સેવાઓ તેને ધ્યાનમાં લઈને તેને વધુ એક મહિનાનો સમય આપવો જોઈએ. તેનાથી ખુશ થઈને શશિકાંત રોશની માટે સુંદર બનારસી સાડી અને મીઠાઈનો ડબ્બો લઈને ઘરે પહોંચ્યો. તે રોશનીને સરપ્રાઇઝ આપવા માંગતો હતો એટલે તેણે રોશની સાથે ફોન પર વાત કરી નહીં. શશિકાંત જ્યારે ખુશીથી ઘરે પહોંચ્યો તો તેણે જોયું કે ઘરની બહાર એક તાળું લટકતું હતું. તેને જોઈને પાડોશીએ કહ્યું, શશિકાંત બાબુ, તમે અહીં? કંઈ સામાન બાકી છે? દેહરાદૂન શિફ્ટ થવા બદલ અભિનંદન. તમે મને કહ્યું પણ નહીં, પણ ટ્રકમાં સામાન લોડ કરતી વખતે રોશની ભાભીએ મને બધું કહ્યું. તમને ત્યાં સારા પગારની નોકરી મળી છે. આ સાંભળીને શશિકાંતે ઊંડો શ્વાસ લીધો અને માથું પકડીને ત્યાં જ બેસી ગયો. મિત્રો, આવી મજેદાર કહાની સાંભળવા માટે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. આભાર.